હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે આપણે. ને પોપટ જોઈ લાકણા બેઠા, તો પોપટ ટવકાર કરીને શરૂઆત કરી વિડીયોની, નકર કોયલ હોય. આજે પોપટ બોલે છે, જોઈ લાકણે બેઠા છે બે, ટી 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 કરે છે. ને આપણે કૃષ્ણા ને કૃષ્ણા શું આપણે ગોપીને અને રાધાને દોઈ ગયા છે. અને ફળિયામાં બોરવાનું કામકાજ ચાલે છે, મોડા મોડા આવી બોરે છે.
ઢોરા બોરા દોવાઈ ગયા છે, હવે ચા પાણીનું હાલે છે, હવે શિરામણ કરી લેવી.
હમ બા બનાવે છે, ચા બનાવે તો લાકડા જે દેશી ચૂલે ચા બને, ચા બને પછી શિરામણ કરી લેવી અને પછી વાડીમાં વયા જાય કામે. એટલે શરૂઆતની કામની શરૂઆત થઈ જાય. ભાઈ ફળી વરે
ભાગો હાલો, નકર બોરે રાઉન્ડ ચડાઈ દઉં.
તો હું તમને બોરેવામાં ચડાઈ દઉં,
હાવણ પણ મારી પાસે હે
હું બીજો લઈ આવું ને હાવણો.
તો થાય.
ફળિયું બોરે મોડા મોડા, સવારમાં વહેલા બોરવાનું હોય, પાંચ
પણ વંશિકાને બોરવાનું કીધું તું, એને જેવું તેવું બોર્યું ને મને ગમ્યું ને એટલે હું ફરી.
પાંચ વાગ્યે બોરવા મંડી જવાનું હોય.
પાંચ વાગ્યે તમારા ખાટલા અહીંયા પીડ્યા હોય ને ક્યાં પાંચ વાગ્યે બોરે?
ખાટલા હેઠે જ હાવણો કેટલા પડ્યું રવા દેવાનું, બીજું બોર નાખવાનું.
આવું જ કર્યું જો, આ બધે તો વળાઈ ગયું, એટલા તમારા ખાટલા હતા એટલામાં જ રહ્યું.
વંશિકા વાળતી હતી હમણે, હા વંશિકા?
હા
હમ ચાલો મિત્રો, ફળિયામાં બોરવાનું કામકાજ ચાલે ને બા જે મસ્ત મજાની દેશી ચૂલે દેશી ગાયના દૂધની ચા બનાવે છે, તપેલી ભરીને. હા બા,
હા, બધા થોડી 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 લેતા ખૂટી રહે ને.
તોય ખોટી રે.
આજ તો અમારે પીવાની બાકી છે.
હા તો બા ને નહીં બાકી છે કા.
હા હા, નકર વહેલી પી લેવી.
હમ ખાંડના દૂધની ચા બને સવારે વહેલા.
હા, જાગીને તરત ચા બનાવી જેવી.
હા બાપુને તરત જોઈ કે ચા બનાવો લેવા એમ કે તરત
હા, થોડું મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. અને હાલો ડાયરેક્ટ વાગી ગયા છે આપણે સવારના પોણા આઠ જેવું થઈ ગયું છે. ને હવે જવાનું છે મિત્રો આપણે શિરામણ કરી અને શેલુકી વારનો આપણે ગુવાર વીણવાનો છે, વીણી નાખીએ એટલે પેલા શિરામણ કરી લઈએ. ને હવે ને ડોલ લઈ લીધી છે શીંગું નાખવા ગુવારની, ને હાલા જવી ગુવાર વીણવા. ને સુરજ દાદા એ ઉગીને ઉપર ઠેઠ આવી ગયા છે, થઈ ગયા મોડું. તો આજ પવન આવે છે એટલે બહુ વાંધો નહીં આવે, ગરમી ઉકળાટ નહીં થાય. એ પેલા આપણે વીણો હતો ને તો એવી ગરમી થાય એવી ગરમી થાય ને અંદર રહેવાય નહીં ને, એટલી બધી ગરમી થતી હતી. તો હે ને અત્યારે તો જો જીન બંધ છે એટલે ગાજે એનો અવાજ નહીં આવતો હોય, મજા આવે.
મિત્રો, આપણે કેળ છે ને વાવાઝોડું વહી ગયું ને પછી રહી રહીને ભાંગી ત્રણ દિવસ પછી. તો કાલ ને પરમ દિવસે આ જો કેળ ભાંગી ગઈ. ટેકો માર્યો હતો ને તોય ભાંગી ગઈ. જો કેળા પાકતા હતા ને એ લૂમ છે આવડી સામેથી ભાંગી ગઈ, અહીંથી ભાંગી ગઈ. અને વાવાઝોડું આવ્યું ને તે એક કેળ ભાંગી ગઈ હતી. જોઈ આવડી આ લૂમ રહી, આ નાની એવથી જ લૂમ આવી હતી. એ આ વાવાઝોડું આવ્યું ને તે ભાંગી ગઈ હતી. અને કેળાની લૂમ ઘણી બધી થઈ ગઈ છે. એક અહીંયા છે, પછી એક ઓલી બાજુ છે ને એક ઓલી બાજુ છે. અને આમાં જો એક આમાં જો આમાં નીકળી ગયો દોડો.
ભાંગી ગઈ.
આમાં આ કેળે ને આમાં કાલ દેખાય છે, અત્યારે તો હાવ ઝીણકું એમ થયું ભાલું દેખાય,
ગયું વાત છે.
કાલે જ નીકળશે એમાં ઓ દેખાય.
પરમ દી વરો વાહ વાહ.
હમ વાહમણ વાહમણ ચાલુ રે એટલે આપણે કેળા ઘરના કેળા, દેશી કેળા ઓર્ગેનિક ખાવાની મજા આવે, ચાલુ ચાલુ રે.
વેસાતા આપણે કાયમ ન લઈને ખાય કે ઘરના હોય તો ખાય.
હા, વેસાતા લઈ તો મોંઘા પડે, એ પાછા કેમિકલમાં બોળેલા આવે એટલે. ને હાલો, કબૂતર તો અત્યારે જ નથી આવ્યા. સવારે મેં હમણાં આવ્યા હતા ને સવારે, તો હું ઉડાડવા ગયો તો એનો વિડીયો મેં શૂટ કર્યો છે, તો એ તમને આગળ બતાવીશ. અને હવે છેલ્લું કી વારનું વીણવાનું ખ્યાલ.
હા, હવે કાઢી નાખ, વરસાદ આવ્યો ને એમાં બગડી ગયો.
હમ વરસાદ આવીને બગડી ગયો, ઉમળી અને વળી પાછો બીજો વાવી દઈશું. આ કેરામાં નથી વાવવો, ઓલા એક કેરામાં વાવવો છે. એટલે એમ ફરીને પાછું મહિનામાં શાક કરે એવો ગુવાર થઈ જાય પાછો. એટલે ને બે ઉમળી નાખશું કેરા અને બીજો વાવી દઈશું એમ કે ગુવાર. જો કલ્પેશે મુહૂર્ત કરી દીધું છે. અને આગળ મેં તમને જણાવ્યું, સવારે કબાટ કબૂતર ઉડાડવા ગયો તો કેટલા બધા કબૂતર આવ્યું હતું, મોટું જબરું ટોળું. એને વિડીયો શૂટ કર્યો છે, તો એ આગળ જવો અને પછી પાછા મળ્યા આપણે. હાલો ડાયરા, આપણે છે ને હવે કબૂતર ઉડાડીએ. જો નકરા કબૂતર આવ્યા છે, શીંગું ફોડી ફોડી ખાય છે. જો કદાચ તમને નહીં દેખાતા હોય, કેમ કે ઉપર સૂર્યનો પ્રકાશ આવે એટલે અહીંથી ના દેખાય. જોઈ રહ્યા છે શીંગું છાસ મારે એટલે શીંગું તરત ફૂટી જાય. જો ઘરે કેટલા દાણા નાખ્યા મિત્રો, એ નથી ખાતા. એ બોલો શીંગું ખાવા આવે છે મગની. થઈ જાય ઉડશે હમણાં. જો ઉડ્યા, જો ઉડ્યા.
કેટલી શીંગું ફળી ફળીને ખાઈ ગયા. તો હજી એક કબૂતર છે. એટલે તું ભાઈ જા, તું ક્યાં વાહે રહી ગયો? હે હાલો, એ ઉપડી જો જા. ને સુરત દાદા છે એટલે પોગી ગયા છે. ને હવે હે ને બના રીજો વિડીયોમાં, પાછા હાલ્યા જેવી ઘરે. તો મિત્રો અહીંયા અત્યારે જો ચકલિયું છે ને પાણીમાં નાય છે ફુહારા. આપણે પેલી નળી દેખાય ને કાળી કાળી લાંબી લાંબી, એમાં ફાંકું હોય ને તો ત્યાં ફુહારો થાય પાણીનો. ચાલો તમને બતાવું. જો ના તે ત્રણ ચકલી છે, અહીંયા ફુહારો થાય છે. ત્રણ ચકલી છે. પાણી કદાચ તમને નહીં દેખાતું હોય, હેઠે ના લીલું થઈ ગયું દેખાય, તો એ નાય છે ત્યાં. મજા આવી ગઈ એને કાળા ઉનાળામાં. એમ આ ચકલી ગઈ જામો જામો પડી ગયો, નાવાની મજા આવી ગઈ ઉનાળામાં. હે જલસા પડી ગયા એને. જરા ઝૂમ કર્યું એટલે બરોબર દેખાય છે નહીં. હાલો ડાયરો વાગી ગયા છે બપોરના સવા બાર થઈ ગયા ને ગુવાર વીણીને આવી ગયા છે ઘરે.
બાર.
ને જો ભાઈ બા મંડી ગયા સાફ કરવા. આ બાજુ જો.
હા, એટલે સાફ થઈ જાય ને તો પછી રોટલા ભેગા થઈ ને.
હા, રોટલા ખાઈ લઈ પછી ભૂખ લાગી ગઈ.
હા, ભૂખ લાગી, ગરુડ ગરુડ થાય.
હા, ને કલ્પેશ તો નાસ્તો કરી આવ્યો અત્યારમાં, હે ને?
એકલો એકલો
એકલા એકલા નાસ્તો કરી લીધો. જો ડાયરો ને કીધું નહીં નાસ્તો કરવા હાલે.
તમે નવરા નતા.
હું ને અહીંયા બેઠા જ તા અમે, અહીંયા લઈને આવ્યા હોય ને તો અહીંયા બેઠા બેઠા નાસ્તો કરે.
કે તો ભાગ પડે ને.
ભાગ પડે એ વાત થાય છે ભાઈ, હાચું કીધું હો. એટલે ભાગ પડે.
ભાગ પડે એટલે ઓછું થાય તો ધરાય.
જાઓ મિત્રો, આવો કઈ ગુવાર છે આપણો. ને એમ કે છે ભીંડો અને સોળે ને એવું બધું વીણી આવ્યા નહીં હારે જો
હા, હારના પછી તૂટતો નથી, તડકો લાગે ને પછી ખાવ મંગળ.
કાકડી ને એવું વીણી આવ્યા. શું કરે આ તો ખાટલો બાંધજો જો સાડવે લીમડાના સાંયે.
હા,
હાલે હું નાસ્તો લાવ્યો.
ઈ નાસ્તો નહીં, મારે બીજો નાસ્તો કરવો છે.
આ ઓર્ગેનિક નાસ્તો કેવાય.
હા, મને એકલો એકલો મિત્ર.
કે મીઠો મીઠો નાસ્તો કરી આયા કા?
હું કેમિકલ વાળો નાસ્તો કરીને આવ્યો, ઓર્ગેનિક નાસ્તો છે.
હા મિત્રો, કલ્પે હે ને એકલો એકલો કેરી ખાઈ આવ્યો. અમને હાથે ન પાડ્યો, હાસે ખોટે કેરી ખાવા હાલો એમ.
કેરી ખાઈ આવ્યો, મને લાગી હતી ભૂખ.
એમને હાથ પડાય ને
તો નુખી ખાઈને આયા કે રોટલા ખાઈને આયા?
હું ખાઈને આવ્યો, હું નાસ્તો કરીને આવ્યો.
મુખી.
કરવો પડે ને, પછી હવે પગ નો હાલે.
હવે ક્યાં પગ હકવવાના, હવે તો હાથ હકવવાના.
તું આવ્યો તઈ નો બેઠો, હું આવ્યો તઈ નો કઈ બેઠો નતો.
તે તન થાશે ખોટે કેવા જ ખરા ને હાલ એમ કેરી ખાવા.
તને નહીં ભૂખ લાગી હોય એટલે તું
હાલો આઠ આઠ હારો કરી નાખી તો બધા વ્યા જાય રોટલા.
હા હાલો ડાયરો જો. અને ભાવ તો હમણાં મિત્ર ગુવારના કઈ સારા આવતા નથી. વેલફેર મોકલ્યો હતો ને તો એ કંઈક બાર કા તેર રૂપિયા એમ કંઈક આવ્યા હતા કિલોના ભાવ. હવે આજે શું આવે જોઈ ગયા હવે.
હોય એટલે વિના વગર હાલે નહીં.
હા તમે ગુવારમાં કઈ વળતું નથી, એમાંય તે તોડવામાં પી આંગળા તૂટી જાય, જ્યાં દુખવા માંડે ટેરવા બધા પછી તોડી તોડીને.
પહેલી વાર નો વીન નાખ્યો ને આમાં તો એટલો બધો કડક કેમ થઈ ગયો?
ઉનાળામાં એવું જ હોય પછી
ભીંડો આમ કડક થઈ ગયો, આમ તૂટતો નતો, વળ ચડાવી ચડાવી
પાણી ટાઈમ પડે ને એટલે ઉનાળામાં થોડુંક કેવરાવે તોડવામાં.
ને અત્યારે કેરીની સીઝન રહે એટલે શાકભાજી ભાવ આમ થાય ન
હમ કેરી ખાય ને બધા અત્યારે.
નો આવે. હમ
શાક બનાવવામાં તો તેલ ને મરચું ને એ બધું નાખવું પડે, એટલે મોંઘો પડે ને.
તેલ મરચું કેટલું નાખ
ઓલી કેરી સાઠ સિત્તેર રૂપિયાની કિલો આવે, એ બધા મફત તૈયાર થઈ જાય બધું.
બે કિલો રસ થઈ જાય. તો
હમ ઓછામાં પતી જાય. હા તો બહુ વાર લાગી જાય એમાં. ચલો મિત્રો ફાઇનલી આપણે જો સાફ કરી અને એક ગાંહડી બાંધી, આજે એક જ કરી, મોટી કરી નાખી ગાંહડી. ને હાલો મિત્રો આજ તો સકડો આવવાનો નથી, એટલે આપણે આજ હાઈવે ઉપર રોડે ગાંહડી મૂકવા જવાનું છે. આ તડકાના આવી ગયા છીએ રોડે, ત્યારે ગાંહડી આપણી. અને હવે છે ને સકડાની વાટે થી સકડો આવે એટલે ગાંહડી ચડાવી દઈએ. આ બાજુ સકડો આવે ને પછી ચડાવી દઈએ. ગાંહડી મૂકી ને આવી ગયો છું પાછો ઘરે. ને બાય તે જો મસ્ત મજાનું આપણે ગલકાનું શાક બનાવે છે અને બપોરા કરીએ અને પછી નાઈ નાખીએ, કેમ કે તડકો થઈ ગયો એટલે ગરમી થાય એટલે ચટપટ એટલે નાઈ નાખીએ. ને પછી એને આપણે સાંજના ટાઈમે મળ્યા. અહીં કે બા બનાવે, બા બનાવી નાખ્યું, બાઈક છે રોટલા બનાવવાના છે.
એક બનાવો.
પૂરું બેન કેમ ગાંગરે છે? હે
હું લઉં.
શું લેવું પૂરું? ભૂ લેવું છે? શું લેવું પૂરું?
<laughs>
ફેરે
તોય દાંત નો આવે સીબડીને.
ચાલો ડાયરો બનાવી છે બધા વિડીયોમાં. સાડા પાંચ થઈ ગયા છે અને પાછા આપણે વિડીયોની શરૂઆત કરી દીધી અને અત્યારમાં જો પાંચ સાડા પાંચ વાગી ગયા ને ચા પાણી પી લીધા ને બધાને નીણ પોળાઈ કરી દીધું. એ બધા ખાય છે. બુલેટ ઘાસ વાઢી નાખવાનું હોય હવે ખાના પાંચ સાડા પાંચ વાગ્યે અને નાસ્તા કરી લીધા. કાં ના ફરે હમ
ચા પી લીધી ને
સોનુબેન ક્યાં ગયા? મનસિકા બેન ને સોનુબેન
જાન ગાંઠિયા હારે ખાવાના હોય. પેલા ચા પીધી ને પછી ગાંઠિયા ખાવો.
સોળી ફોલે છે.
જાનુબેન ગયા છે વેકેશન કરવા
ક્યાં વળી વેકેશન કીધું ગયા છે?
એના ફુયાન ઘરે.
ફિયાન ઘેરે ગયા.
હા,
હે
આજ તો ઈ બેન રિહાણા શી ખબર, મારે બધા કપડા ભરી દો કે પાછું જ નહીં થાવું.
કોણ, સોનું વંશિકા?
હા સોનું, હું ફુયા ભેગી જ રહીશ કે. ગયા હે સાંજે પાછા આવે કે રોકાય શી ખબર.
મસ્ત મજાની સોળી એટલી જડી
એટલી જ જડી.
હવે થાય જાજે.
એ કાકા બધાને રામ રામ કે.
પૂરું કેતા પૂરું કેતા રામ રામ.
આમ હવે બહુ ઉભે રહી. આમ કે તો બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે ખરા જય માતાજી.
વાળ કપાવા ને એવું ગયા તા હું ને કલ્પેશ, ને આવી ગયા પાછા ઘરે. ને સાથે સાથે આપણે તરબૂચ ને ટેટી ને એવું લાવ્યા ને પૂરું બેન મંડી ગયા દડે રમવા. જો એક વાર પછાડી હેઠે પોસી થઈ જવાની પૂરો.
કુંડીમાં કુંડીમાં એથી ઉપડે છે માન માન.
શેરો ને આવ ન હોય ઉંદરડી, અહીંયા ક્યાંય વહી ગઈ હોય. તો મોટી જબરી ટેટી લાવ્યો હતા ને ભાઈ બીજો મગ મંડી ગયા ઓલા મગ ફોલવા માંડ્યા, શીંગું લીલી મગ ને સોળીનું શાક,
આ તો મગના શાક કરવું છે. હવ
મસ્ત મજાના દાણા. આપણે ઉપલા ભાગમાં આવ્યા એ મગ છે ને, એમાં શીંગું થઈ ગઈ.
હા, ઓલા તો આપડા વાટી નો નાખ્યા.
હા, એ તો વાઢી નાખ્યા.
હવ
હવે ગાય દોવા નહીં જવાનું હે બા?
જાવું છે ગાય દોવા બાબા.
ક્યારે જવાનું? હાલો ડાયરો સીભડા ને કાકડી ખાવા છે મસ્ત મજાના.
હવે એ બધું મારે કરવાનું.
બપોરે દોડ્યા હતા ગુવાર વીણતા હતા કાબા.
હા, કેટલું ખાઈશું?
કેટલો ભાગ ભેગો થઈ ગયો નહીં? કેરી ને ટેટી ને તરબૂચ ને બધી
આવે તો એકાદ પેટી આવે. આવે તો કેટલો ભાગ આવે, નો આવે તો ખાવ
કેરી તો ખૂટી નો રે
ફૂટી રહી છે.
જાય નહીં હોય, બે ત્રણ કિલો હશે.
એટલી બધી પાસ નહીં હોય, બે કિલા જેટલી છે.
અમે મિત્રો સાત સો સાત દિવસમાં હે મણ કેરી ખાઈ ગયા અમે બધા ભેગા થઈને. મોટો પરિવાર છે એટલે ગાય ગા ખૂટી રહે.
ગાય ઘા ફૂટી ગયા. એમાં કેરી તો નુખી નુખી વહી જાય તો ટકે ટકે કા.
કિલો બે કિલો વસ્તુ દેખાય જ નહીં. બે કિલો તો સામાન્ય જોઈ
એક વાર ખાવા બે એટલે બે કિલો એમ નામ વહી જાય મારે.
હમ
બે કિલો સામાન્ય જોઈ.
દસ બાર જણા બે ઘરે બે એટલે બે કિલો સામાન્ય વહી જાય કેરી મારે.
હમ સામાન્ય ની હવે જોવાય બે કિલો
પૂરો શું લેવા ગઈ?
જબલા મૂકવા ગઈ પેટી.
મૂકી આવી.
ચાલો મિત્રો, બાપુ તે જો ગુવાર વેચીને આવી ગયા. હવે કેટલો ગુવાર વેચ્યો તમે? ઠેઠ હાંજ પાડી. શું કામ હતું એટલું બધું? બહુ વેચો તમે ગુવાર, હાંજ પાડી દીધી. કા બરો? હા, શું ગલું ખાઈ જાય છે? હમણાં શેરું બહુ ભૂંડો થઈ ગયો છે, બધું ખાઈ જવા મની ગયો. શું ભાવ આવ્યો ગુવારનો? બાપુ કે પચીસ ત્રીસ રૂપિયા આવ્યા છે. હવે બિલ આવે તો ખબર પડે. આજ તો કઈ બિલ આવ્યું નથી. હવે ગયા વખતે આપણે મોકલો તઈ તો અગિયાર બાર કા તેર રૂપિયા એમ કંઈક આવ્યા હતા. આગલા વખતે મોકલ્યા તઈ સારા ભાવ હતા, સિત્તેર રૂપિયાના કિલ્લામાં વેચાણા હતા. સુરજ દાદા તો જો આથમી ગયા છે.